હા હરો સોમાં જેવું છે. ખેતરમાં ઝાર વાય છે તો પાણી ભરાઈ જાય, આમાં તો કોઈ થયું નહીં. પેલા નેસરામ જોઈ આવે, જોઈ દે પેલા, નકર આ તો સોમાં છે, મારે તો કોઈ ઉભરાય છે, કોઈ ઉભરાય છે. કુવાનો પાણી પીવા કોમ આવતું નહીં. કુવા મેલ ને શેર હેતમ જવા દે, ઝાર વાય છે, જોઈ આવું. નકર આ જોજે ઓમાં તો મારે તો કેવું થઈ ગયું બધું. તાર આજ તો હેતમ જવું છે, હેતમ હેતમ જઈ જોઈ આવો ઝાર જોઈ આવ. રે નેસરામ હારું થયું તો સારી વાત છે, નકર તઈ પબ્લિક ને ચેવડી 18-18 ફૂટની થઈ જશે. આ તો જી કે આ ડુપ્લિકેટ બિયારણ આવી શકું ત્યાર ઝારે વસ્તીને જોઈ આવ.
પેલું ભાઈ શું હેડે?
અલે આ ભટિયા શું અડ્યો, શું અડ્યો?
હું જઉં છું આ બાજુ ફરવા.
હેતમ હેડ્યો એટલે હેતમ જો ગોમમાં જાય હું લેવા જોઈ.
ઓવા. કોમો ફરતા આવું નરવું હતો તે.
હા તે હું એ હેતમ જતો પી ઝાર વાય ને
પેલા મંગાઈ રાત તાર વાળી ખેતરમાં તો.
મંગાઈ માર ભાઈ ને શું કર્યું છે?
ઓવા. તમારા ભાઈને પાવડો લઈને મંડ્યો છે કોક.
એ ના પાવરો, એનો પાવરો કાઢતા.
કોક પોણી કાઢતો હતો.
હા તે જો ફટાફટ હું હેતમ તો એનો હાથ તો પાવરો બાવરો કાઢ નાખું છું જો ખાલી.
આજ તો જવા દે લડતા દે.
અને એક તો વળી મંગો મારો ભાઈ થઈને આ આવું ના કરે. મને જોઈએ આજે પેલા હેતમ થઈ હા લજ જોઈએ આવું.
ભૈયા વચ્ચે એને તો સાફ કરીને આવ્યો. અમે ઓના ખેતરમાં પાણી મેં કરવા દે ઉભરાણું તો છે પાવ થોડું વધારે ઉભરાય કે આપણે જતું એના ખેતરમાં પાણી મારે તો બેહન બેહું.
એ મંગા ઉભો રા, હમણાં હાલ ભમાઈ નાખ્યો હમણાં હાલ.
હા શું છે? અમે એકી પાવર પરે બોય પાણી કાઢું છું તારે.
આ શું કર્યું પેલા એમ કે આટલું કાઢ્યું શું કરે છે?
એ હું નહીં કાઢ્યું, એ હું નહીં કાઢ્યું, મને હું ખબર.
અમારી ઝાર બગાડી તું તો કોને કાઢ્યો તાર? વાત કરી છે બાર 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 આવજે તું બાર.
બોલતો ના એકી પાવર બિહારી કુટુંબ એનું હોય.
આજ તો ભમાઈ, આજ તો ઉભો રે, તને પાડી દઉં.
એકી પાવર બિહારી કુટુંબ પાવો. આવી જશે, આવી જશે.
ભમાઈ લઉં છે
શું છે? શું છે તારે? બોલ બોલ બોલ, હું છે?
બપોરા. અરે ભાઈ છે જતો કરો ને કા ભમાય તો વાર નહીં કરતો.
અલે બોલતું ના કે એકી પાવર પેલા હેતરમાં ગાલ દો પાહો.
અલે ભાઈ છે એટલે જતો કરું છું.
તે હું છે ભાઈ હોય તો થઈ ગયું.
અલે ગોમમાં આવડો ગોમમાં નહીં થઈ એમ તો ઘણો ઘણો પાડ્યો.
શું કર? અલે તારા જે તમે એકી પાવર મેં હેતરમાં ગાલ દઉં.
પેલા હું કરતો તો કે
તારા હેતરમાં પાણી કાઢતો તો બોલું કરી મારી મરજી.
એટલે હું લે કાઢતો તો. હાય એ તારું છે, તારા ભાગમાં છે, એમાં પૈલા છે મારા બોળા પર તું જ ભર્યો છે.
તો હું શું કરું ભરે હોય તો હું તોરી લઈ એમ કે છે ચોરી હું લઈ હા તમારે
ભર્યો હોય તો એટલે હું કરું એમ કહી દે. ઓજા આવો ઘેર તાર, આવો તારા તો.
ઓ દિલુભા, આસામ બે જણા લડો કાકો બે.
શું છે તારે?
આ જો કે આ મારા છોકરા જોજે, આ મારા પોણા હેતર એના પોણી ભરાઈ ગયો ને હેતરમાં, તે મારા હેતરમાં કાઢે તે હું
ઓહો,
બોલતો ના કારિયા એકી
હાથ
પણ આ તારા મોટા ભાઈ થોય.
એમાં પાવરા ઉલારી મેલો. ભાઈ હોય તો જ્યાં તેલ લેવા.
એ ભાઈ તું માપમાં હાલ ઉભો રહે.
બોલતો જ ના. એકી પાવર તને ઉલારી મેલો.
એ કાપી દે હમણાં હાલ માપમાં રહેજે ને તાર લડવું છે, લડવું છે એમ કે.
એ આ ગુજા ના કે એકી પાવર તું જાય બે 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 હંગાત જવો પા.
આ જોજો તમે, હું પહાણ છું તો એ કાકો શું કરે છે?
તારે.
તમે એક કામ કરો, જો અને હું વર કરું જો.
આ ખબર કારું બારું ના લાલ મેલો હું તો
એ હા, તાન હું આમ જાઉં.
શું છે એમ કે એ દાદાગીરી કોને કરે?
જતો રહ, હજુ કઉ છું પાડી દઉં એક કે હું છે લે એવું છે.
દાદાગીરી કોને કરે?
તો લે
દાદાગીરી કોને કરે? દાદાગીરી કોને કરે? દાદા, અરે અરે
શું ચાલે તારે? અલ્યા તારા કહું છું તને
અલ્યા હું છે?
અરે,
બોલે નહીં
અલ્યા ના
ઉભો રહેજે,
કહું છું
લડાય.
મને પકડજે ખાલી.
કોને તો નહીં મેકું લે હું
અરે મને પકડજે
અલ્યા ના લડાય.
લે પૂરો
તું.
અલ્યા ઉપાડવા લે.
કરી દઉં તને.
અરે
રોજ બોલતો નહીં કે પાવર કરી જાય
અરે
અરે આરામ પાવરો લાવવો પડશે મારે.
છે.
અરે
એ ગમમાં બીવરાવ હોય તો નહીં બીવાયો.
અરે અરે, મરી ગયો.
અને આ મહિના ખુલ્યો, અરે
અલ્યા મૂકો કે લ્યા.
મરી ગયો.
આ મહિના ખુલ્યો.
અલ્યા
મન પકડ, મન પકડ, મન પકડ, પાણી જાવ, મન પકડ, પકડ, મન ઉભા રહો, મન પકડ, મન પકડ યાર, મન પકડ.
ઉભા રહો, ઉભા રહો. અલ્યા
આ ગમમાં બીવરાવે છે. એક બોલતો નહીં, એક ગમમાં બીવરાવતો હોય.
અલે મન પકડ, મન પકડ, બોલા
ઊભો રહો.
મારી દઉં ને શોખ.
બોલા, પકડ, મન પકડ, પકડ.
હું મોટો છું ગામનો.
હમણાં હાલ એના
અલે
એટલે તમારે બેન સહુ
લોહી લહા કરી દઉં.
હું છે પણ લડો જ નહીં બે જણા.
પાવર કરી જાય છે.
હાનો
જો તે મોટા તો ગમના આકરા આકરા તો આકરા.
હા
આમાં ઊંચો કરીને પસારે તો ફેટ ના નાખો તો મરી જાય તું.
ઉભા રહો, ઉભા રહો, બે જણા ઉભા રહો. આ તમાર કટકા દૂધથી લડો, મારા 25 વીઘા જમીન છે.
25 વીઘા પર કટકામાં વ્યવહારમાં રહેવું પડે.
આ લે તારો રૂમાલ ને ફુમાલ શીખર છો
ના લડાય, બે ભાઈ
લે
આમ
હમ કરી લેવું પડે.
મને સમજાઈ દે ને ભમાયો, પાડી દી હોય,
આમ જઈ દઉં એનું તો હું ના એ
પસાર્યો છે બે વખત તો હું પાસ જાય
લોહી લહા કરી દી હોય.
એવું ના લડાય, બે ભાઈ ના લડાય, તો બીજા હોય
એટલે અને હું કઉ છું
લે
લડાય.
બંધ થઈને ગુનેમાં એટલી પાઘડી પાડી દઉં એમાં.
મન પકડો છો, મન પકડજો, મન પકડો, પાડી દઉં, પાડી દઉં. મન પકડો, મન પકડો.
ના લડાય
જો
ભાઈ, તું એમ ઘેર જજે.
ઉભો રાખ, એને પકડી રાખજો, એને પકડી રાખો.
હલો
ના લડાય, હું મોટો છું તાર મોં રાખતા નહીં બે જણા.
તમે આ કરે જો ખાલી કરે આપણે આ કરો છે.
મારા હેતર મેં
મન પકડો,
એમાં એટલી લાકડી પાડી દઉં.
અલે બસ આપણે હેતરમાં
બોલતો જ ના નક.
મન પકડો ખાલી.
શું આ બધું?
તમે આવી ગયા લઈ ન હમણાં હાલ વોચરો ઉધી કાઢ નાખો.
હા ના ના લડાઈ યાર.
પાવર કરી જશે
અરે આપણે તો સમજાઈએ છીએ.
ન પાવર આજ ઉતાર દો.
25 વીઘા જમીન ત્રણ ભાઈ તો લડતા નહીં અમે.
તમે ઘણી વાર ઉભા રહો છો, ઉભા રહો છો, એનો પાવર ઉતારી આવું જઈને તઈ ભાઈ પણ નેનું થઈ પાવર કરી જાય તો ઉંમર થઈ નકર એના જેવા તો હું દ ભમાવ.
ત્રણ ભાઈ છે તો લડતા નહીં અમે. એવું ના કરાય.
કાકા કોમમાં મારા પરચા લોકો જોયા છે.
મારો ભાઈ ને એનો સરપંચ છે.
હા તે બોલી જાય હું આ તો હું છે ભટિયા ખબર હે, ઉંમર થાય નકર હું
રડો મારા અંગાતી તાર ઘેર આપણે. હા ઉંમર થઈ.
શું છે?
10 જણા પતા.
મારો ભાઈ આવ્યો તો સરપંચ.
ચાલ લે આપડે પેલી એરંડા બાબા શું કર્યું તો?
હું એરંડા સોપે આ દિલુબાન પેલો મંગો બે લડતા હતા.
ચાલ
જમીન દોસ્તી પોણીના ભાગ પાડતા હતા.
એનો થઈ ગયો એટલે મારવા આવે છે. મારા હેતરમાં પોણી કાઢે છે અને ગોઠતો નહીં.
અલે પણ ગામમાં સરપંચ મોચો મારવા આવવું પડે
હેડો હાલના હેતમો જ છે, હેતમો જ છે.
એવું છે? લડો તો તાને મને સરપંચ ને બોલાવતા નહીં તમે એક તો.
હળો ભાઈ અંગાત.
આજ તો એનો પાવર ઉતારી દો, મને મારવા આવે છે.
હા, અને તમારે મેં પાછી એરંડા સરપંચ કીધું તું.
ભાઈ લડતા હતા હું એરંડા સોપું, પણ બે લડતા હતા હું એરંડા સોપું.
તમે એક તો અભન જેવું કામ કરો છો, એ તો લડવા દે અને હું નહીં સરપંચમાં નાય કરું પછી.
ભાઈ પણ હું ભાઈ લડે પણ હારું પાવડા પાવડા મંડ્યા હતા બે જણા.
હા,
સમજાઈ દેજો, સમજાઈ દે ને પાડી દીધો.
પાવડા પાવડા
એ અરે
આયરો.
શું છે? તું કેમ આવી
સરપંચ ને કઈ કોણની આલે
અરે મને પકડો ઘરીવાળાનો પોદા કાઢતા કુમું.
આગુ જો.
આમાં મેં ના કઈ કાલે
શું છે પેલા તો તારે બોલ.
હું છે
અલ્યા
એ સરપંચ લે માર ભાઈ.
હા, આમાં પાડશે આખા ગામનો સરપંચ હું છે.
આવો.
પાવર કરજો તમને નહીં ગોટતો મને મારવા.
હું
એ બોલે નહીં ને કઈ નહીં મારા હમા
એ હાલ મારા
હમણાં
લાવી મેલો.
આમાં તને એક તો પડશે એટલે સીધી હરિયા ઘંટા આવડી જશે.
થપરાઈ દીયો હમણાં. દાર દાર
હોય તો એમ કે મને પેલા.
જો
મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું.
હા
હું એના ખેતરમાં પાણી કાઢવા નતો કરતો.
જો જોવા બોલો છે.
હા,
લે આ બોલે નહીં
ઓલ્યા
અલ્યા
કે નતો
ભલે પેલા હબળવા દે, હું કે છે. હા બોલ, ચાલુ કર.
મારા ખેતરમાં પાણી ભરવાનું હતું તે હું એના ખેતરમાં કાઢતો હતો, એમાં બખારા કરવા માંડ્યો આવી.
હા, તે એમાં હું અલે તારે પીપ કોક ના બીજા હેતરમાં પાઈ દેવાનું.
એના જો કેટલું કાઢી છે, જોવા કા બોરી બોલા પેલી મારે સારે થતી નહીં.
અલ્યા પણ તને ખબર પડે કોકને ઝાડ બગાડે છે?
એટલે મને કહું છું બોલે ના.
હમણાં
આમાં તારા નકલું
અલ્યા ભાઈ ના લડાય.
હમણાં ભમાઈ કાઢે હમણાં હાલ.
ખાહલું ઉગ્યું છે મો બાળજુ આ કોકની ઝાડ જોત ખરા બગાડે, તને શરમ આવે છે?
અને હમણાં હાલ
એ આના એક તો આમાં હરિયા ગંતો કે મૈયા લો એ તો પાછો હરખો રે.
પારો છો ઘણી વાર હમણાં સોડિયા પાડી દઉં.
મો નહીં સરપંચ. એ સોન લઈને જા આપણા હેતરમાં એરંડા ચપ્પા જા.
એ જે એરંડા સોપા આપણે.
એ
વધારે બોલે તો પાછો આવું.
એની પાડી દઉં એકી વખત.
તારે તારે કરવું છે હું એમ કહી દે,
તમે સરપંચ છો તો મર્યાદા રાખું છું ને
કરવું છે હું એના હેતરમાં જા. આ પાવડો રહ્યો બંધ કરી નાખ, જા હેડ ને હાલ કરતા ફેજ ના મુજો તો તાને પજે હું લેવા હું સાબા લડતા તા
તો બંધ કરીને આવ્યો હું. કરીને આવ્યો પણ એને પાડી દોત પણ તો રમે આયા નતો.
તાને તાનનું બંધ કર્યું હું સાબા લડતા તા લે.
આટલા દબાઈ તું તે બોલી નથી શકતી, પીની જઈને ઊંચાડ્યું મારો.
તને ખબર છે સરપંચ એ મારો ભાઈ હતો એટલા માટે ઊંચાળીઓ મારતો હશે, નકર એ મારો ભાઈ રહ્યો ને એ તમારા જેવો તો હોના દબાઈને બેઠો છે. હેડ તો અમે પાછે જા પેલા બંકર હેડ.
પાડી દઉં બાન જ છે.
જો પેલું થોડું થોડું જતું લાગે, જા બંકર બંકર હેડ. તાની એક તો એ તારે જે જ ના કરવું એ જ ના કર, અધર કરે કે ને કરે પણ બંધ કર. લેટ હું જાઉં. હા.
મો જાઉં અમે ઘેર જાઉં હું.
એને સમજાઈ દેજો આવવાના કે પાવર પાડી દઉં.
જઈ ના હેતરમાં ફોન ના જવું જો, બરોબર? આ કહી દઉં તને.
કોણ તો કોક દાડો તો જશે પણ બોલવો ના જોવે.
હા રેડ, હું કહી દઉં હેડ તને, હું ઘેર જાઉં. હો.
હા જો મને તો જો છે પણ મારે પાછો પાછો જવું પડશે. મારા ભાઈને જઈને કોઈ ખવાર સરપંચ ને પાડી દો ને ભાઈને પાડી દો, બે બેન પાવર પાડી દો. ખેતરમાં તો પાણી તમે કાઢો. અમે હું બોલું છું તોરી રહ્યો હું મારું અમે એક પાવર આમ કરીને પાડી દઉં. છેલ્લી ગોપ પડી જશે આપણે તાકાત તો તારી બાહુબલી કે પાવર પાડી દઉં એની શું ખબર છે? ઓળખો છે મંગાને? આ મંગો ભલ ભલાની પથારી ફેરવી નાખે છે ને તો શું છે? કે પાવર પાડી દઉં મારા. હા હા બેઠો તો હજી ઓળખો છે મને? એક જ પાવર પડશે ને તો ઉભા બેર જ નાખશે. સરપંચ ને મારું ને મારું એનો પેલો બીજું આવ્યું છે ને જોતું પેલી શીખા કોણ હતું એને પાડી દઉં. એ શું હજી ઓળખે છે મને? આ મંગો શું જેવો તેવો છે? કિતના બે જણા કે તને ઉલાડી મેલો પાછું મૂકે. હા સરપંચ તે કશું સરપંચ પાસે જવા દેજે મને. સરપંચ શું છે તમારે?
હે પાછો તો આઈ ગયો હોય.
મને તો
અને
ચૂર ઉતારવું પડશે લાગે.
તો એને જોવું એટલે છે આમ થાય એમ કે જે ભાઈ ભાઈના વેર કેમ કરે છે એમ કે મને
તો પાડી દઉં એક દારૂ.
તાપ ખાંચી ના બે જાય ભાઈ.
વધારે બોલતો ના પાછો.
એ શું છે તમારે બેવાની કહી દે. શા હું
બોલતો જ ના ઊંચા અવાજે નકર પાડી દઉં.
કોની ચરબી ઉતારવાની અમારે.
એવું એ
પેલા સમજાઈ દો નકર કુવામાં નાખી દઉં.
મંગા મને એમાં લડી લડીને જોજે વાનો હેતર પડી નાખ્યું મંગા.
મને કે બોલતો ના કે એક પાટા કુવામાં નાખી દઉં હોય
એ તમે હા
હમણાં ઘેર છું નકા માર મેં તો ભાઈ છું એટલે દયા આવે નકા.
તો દયા
હવે તમે બંધ.
આ જો તારા જેવા તો ગહરોય છે.
અમે ત્રણ છીએ, અમે ત્રણ છીએ. હું સરપંચ છું, 25 વીઘા જમીન આરે વાવા તોય નહીં લડતા.
વાહ ભોણા છે તો ગહરોય છે પણ આ તો ભાઈ છે.
અને તમે બે છો એક આ વાવડું કટકું નહીં લર લર કર. એ બેજા બેજા પેલા
સમજાઈ દેવાના કામ જ તને તને નાખી દઉં હોય.
હમણાં મને પકડો ઘણી વાર ખાલી પાડી દઉં.
પેલા ભાઈ બે ભાઈ બે. આજે સરપંચ થઈને હું તમારી લાઈનમાં બે છું, જોજે ન કદી હું ભય ના બે હતો.
પણ આમ જા ને એનું થઈ પાવર કરે છે આ તરનું છે.
સમજાઈ દો હજી કઉ છું ને કે એક પાવર ઉલારી મેલો.
એટલે લડશો નહીં, હું તમે કહું તમારે આ આટલું કટકા હું લર લર કરવાનો.
હમણાં પણ એના વિચારું ના પા મારી ઝાર બારી કૂટી.
હા મારે 25 વીઘા પેલા 2 વીઘા એરંડા કોવાઈએ તોય અમે નહીં બોલતા, કાજે નહીં બોલવાનું.
પણ નહીં એનું હાચવા છે ને મારું બગાડ હશે.
અને એ તું મંગા તારા હેતરમાં નકલું ખાલું છે, ધીમો પાણી ભરાય હું નવાઈ નહીં. ભાઈ મેં
આ પાવડો પાવડો પડી જાય તો ખબર નહીં પડે.
અલે લે તઈ એક તો
સરપંચ તમે લડાવો છો કો? આ મારા ઘરમાં હભરાતું તું.
સોનું આવી લે આવું, સોનું આવ્યું આવું.
આ મારું નામ પડે ને.
આખું ના
એ તારો જીબડો વધારો હોય તો ગામની બધી પબ્લિક આવે.
ઓ ડેટકા જેવું છે, બધા બોલ બોલ કરે છે સરપંચ. આ તો
એટલે મંગા ઓળખીશ લે તું?
લે
તું બોલતો જ ના, તને તો કુવામાં નાખી દઉં હોય.
આ તો અલ્યા જઈ દે, પારી દયો હું.
તોથી ફૂદમણો લઈને આવ્યા હતા બે,
આ ફુદુમરો લડતો હતો તેથી લઈને આવ્યો છું.
એથી લઈને આવ્યા છો?
કોમનો જ આપડા.
એટલે હું કારણ લડતો હતો?
એક કામ કર, તમે લડા પણ હું તો જાઉં તને ના મન રાખવું હોય તો
આ બધું પાણી ભરતો હતો ખેતરમાં.
ના ના સરપંચ,
હા સરપંચ,
શું કરવા લડવાનું છે, પણ મન રાખવું મારું.
પાડી દઉં હોમાવશે તું.
એ નેના મોઢે બોલ બોલ કરીને નકર ડેટકા જેવું મોઢે.
ત્યાં હા તો
લે ઘરે હોય ને તો આમાં એક કે થાપો ઉલારી
સરપંચ
કોનો
મેળ્યો.
અને તો છોકરાઓ ત્યાં બેજે ને કે તને અમે માર છે ત્યાં બેજે.
પાવર તમે જો છો, હું ઉતાર દઉં.
હદાઈ નાખું સમજો,
અલ્યા તો બે બેજા આમાં બેજે ને કે આલે બેજા.
નકર હું તો એમને જ જોવા જ આવ્યો તો ખાલી.
લઈ જાતું હોય કણ.
એ જો આજ પછી આ કહી દઉં બરોબર.
હા
જો તારે એના હેતમ પોની નહીં કરવાનું બરાબર, અને તારે એના હેતમ પગ નહીં દેવાનો બરોબર.
હા બે તો ના કરતા તો એક પાવર ઉલારી મેળ્યો.
જા
તારો તો પગ કાપી નાખું. હા પણ નહીં તો
યા જા પાછો
એ
એનો પાવર હમણાં હાથ જ કહી
આમ જઈ દો સરપંચ ને કમ.
હું આમ જાઉં છું, તમે સમજતા નહીં.
દીધો હમણાં.
જો તારે એના હેતમ પગ નહીં દેવાનો બરોબર.
તારા જેવા તો મોજરી હો દબાઈ રહ્યા છે.
એટલે
અમે એક પાવર મોજરી મોજરી કાપી નાખો એવું.
મો નહીં જો સરપંચ અવાજ તો કરે નકા પાડે.
પણ સરપંચ ને ના ગોઠે મારે જ કોક કરું.
હા તું બે જા, તું બે જા. જો તારે છે ને એના હેતમ પગ નહીં દેવાનું બરોબર. એટલે તારે હેતમ નહીં આવે, તારે એના હેતમ નહીં જવાનું બરોબર. જા હેડ તાન હું એના સમજાઈ દઉં બરોબર. જા હેડ. હા
નેકરો
નેકર જો. હા મામારે તમારે નહીં બોલાવાનું. જો હેડો હાચવીને જતા રહો. જો હેડો.
હાલ
જો એક કામ કરો ને, એવું ના કરે. હાડા બે ભાઈ છો તમે, હું સમાધાન કરાવ. એ જો ભાઈ આમાં જે થઈ જો
મારા પાવર માર પર ના ચાલે. પાવર કહી દો ના કહી દો.
જે થઈ ગયું એ થઈ ગયું બરાબર.
પણ હું આ તો નેનો સમજી નો થોડી દયા ખાઉં છું.
જો એક કામ કરો, મારા પાસે ઘર બાર તો નહીં પણ લ્યો આ સમાધાન બરોબર. આજ પછી નહીં બોલવાનું, લ્યો બરોબર. જો હેડો રાજી ખુશી બે જણા ઘેર જતા રહો. હેડો હાચવીને હેડો.
પણ તો હું ઓના ઉપર તો મંત્ર મેલો.
પાછા સરપંચ ના બનાવતા પાછા.
જડા જડા
હવે લડવા નહીં પાછું. આ તો નેનો સમજી એટલે થોડી દયા ખાધી.
આપડા બે
યાર તું અડક
જો
બે ભેગા મળી દો, બાળો પાડો બાળો મૂકી દો, ભેગા મળી દો.
હાલો. હા આ ના જો આમાં લેબુથી રાગ કરાવ કમ્પ્લીટ થઈ જાય.
હા, એ વાત સાચી છે. Complete complete.
લ્યો લ્યો આ લઈ જાઓ પાવડો તમારે લઈ જાઓ.
પાવર તો લેબુ પણ લેબુ હેડ તો તું નેનો તું રાખ બે લેબુ.
લ્યો લ્યો લડા હાચવીને જતા રહો.
બોલ કેતર પાવડો હું લઈ લઉં.
લડતા પાછા.
લઈ લે પાવર.
આ
હા હાચવીને ઘેર જતા હતા ને. હા જો આજના રાગ થાય હું લેબુ આલો ને મારા પાસે લેબુ જ એવો હોય.
એ તો તમે અચાનક પેલા પાડી દો, પાવર આવી ગયો તો પાછો કરાવી દીધો.
હવે જો પણ આપડે રાગ કરાવી દીધો ને બે જણા કેવા ઘરે મળે તાને તને ખબર નહીં તો તાન નો હતો નહીં એમાં લડતા બધા બધા આ જોઈને આવ્યો.
લેબો પા મોટો મોટો. ઓ હા,
હું જ લઈને આવ્યો તા સરપંચ પાસે.
તો
તમે વૈસા ના ધોતી બોતી પેલા ભાઈ ને.
આ તો મારો ભાઈ છે, આમાં ઉંમર થઈ નહીં,
ઉંમર થઈ ને.
એ વાત સાચી છે. ઉંમર પ્રમાણે તો બધું મર્યાદા રાખવી પડે.
અમે એને જોવા તાને અમાર 25 વીઘા જમીન તોય અમે નહીં લેતા, ના કટકામ લર લર
તો એ વાત સાચી.
25 વીઘા જમીન, એરંડા 2 વીઘા તો બગડી ગયા અમારે.
કરે છે શીખબર.
પણ હા હા હા.
જા હતા હા, નકર તું પાછા અમાર ડુંગુ ગલા હેડ. હા હાવજે હો ભાઈ. હા લે તું આપા જા પેલા એરંડા વાળા. હા ભાઈ ઉભા મુયા આવું એક તો એસીમ ઘેર કંટાળે એટલે મુયે હેતમાં આવ્યો તો.
હેડો તા નહીં, હેડો તા, એ તમે ઓટો મારતા હતો.
અને એક તો આ પેલા બે લડતા હતા, મંગોન દિલુ બે.
ઓવા, એ બે લલ લલસ કરતા હોય સારા આખો દાડો.
એ શી ખબર હું કર શીખા ચમ લડ્યા હતા
એ પેલા પોણી દૂધ થી લડતા હતા.
એવું હતું.
ઓવા, અરે આ ખપા કારું શોથી આવ્યો પાછો.
આ એક કોણ ચાલે
કોણ સાહેબ પેલો ખપા કારું?
લે ચપી ના પેલા
વાયકન ચોકા પીવા ગયો તું બોર ઉપર.
ત્યાં હો મારા હિતમાં તને નરોઈ મારી પડવાની.
લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, એ તમ કોમ જ છે આપડે.
એટલે હું કહું વાયકન જાઉં છું એટલે ઈંડા વિંડા કોક કોમ હશે એટલે હું કહું ઈંડા એટલે એને સાફ કરતા હું.
અને સોનને બંધ બધું ભરાવવું પડશે.
લઈ લે, હા લઈ લે, એ તમને છે તો.
અને આ એરંડા નેદવાના હો.
હા
યા આમ સાઈડમાં રાખ, એરંડા ભઈ નાખ્યા તો આપણા તાની એક તો આજે જે જમીને પોચી થઈ જશે.
ઓમાં ના પડે. ઓછી પંપ થઈ ગયા, વરસાદ ફૂલ પડે પાછો હમણાં.
હવે આ જોજે, આ જોજે કેવું થઈ ગયું બધું શી ખબર.
તારા ખેતરમાં પાછું કોમ છે,
હા હા
સારું, હું આ બધું કરી દઈયો.
એરંડા નેદવાના છે,
હા ને
એવાના પૈસા મળી જાય તને.
યા આખા ગામમાં બંધ કરે તું પીવાના પૈસા આલો
મારો મોટો ભાઈ વાપરી ગયો છે પાછો.
અને તો તું એ ચાલ નીકળે ની ને તો
ના, આ તો કીધું ઈને મજૂરી આલતી 100 રૂપિયા મજૂરી આલી.
ના ઘેર જઈને લે છે. આ કહી દઉં તને.
હા, ના ઘેર જઈને આપી દો.
હવે તો મારથી મોટો છે એટલે વધારાના તાર બોલ બોલ નહીં કરવાનું, આ કહી દઉં.
દિલુભા અને પેલા મંગો આખો રહ્યા ને એ બે જણા લડે તે સમાધાન કરાયું.
હા તારે એ બચ્ચો જવાના
હું એક વાર ભેગો થઈને આવ્યો તો બે જણા લડતા હતા ને હું સોળા તો એ પાછા લડતા હતા.
એટલે તું એવાના ટેન્શનમાં તું પી આવ્યો.
તું સરપંચ ની ચર્ચા ના પડે, આપડે કોમ જ કરવાનું રાખવાનું. એ યુવાનું કોમ કરે છે,
હા એ એક કામ કરો, લડ ભાઈ તમે છે ને બુટ બુટ કાઢી નાખો. કઈ ના વચ્ચે નેદવાનું ચાલુ કરો. હું એ તમારા હંગાત આવું તઈ ચમ નેદો જોવો. મચ્છર પાંચો કદી કામ જ નહીં કરેલું.
આ બધું સૂંટવાનું રાખવા.
હા એવું થોડું થોડું સંતરા તો હું એ શીખું તમને જોઈ જઈને.
સરપંચ તો જોઈ રહી રહ્યા કે આ પછી
અરે મારા ભાઈને તો જો શીખર કામ જ એ કરતો લાગે છે.
જલ્દી કરજે પાછો.
આમ પેલો શીખર વાસઠ શું કરે છે? અલ્યા ભાઈ આપડે પેલો વાસઠ ટ્રેક્ટર લઈને હેરવા આવે છે નહીં આવતો?
હા, આવો છે ને ભાઈ, હું એ બહાર ગયો છે આજે.
આવે છે ને એવું હે?
હોવા,
હા તો ભાઈ તને આવે એટલે એને ખબર લઉં. એક તો તમારે કોમ કેટલું પકે છે
કોમ તો ભાઈ ફૂલ પોકે છે હમણાં તો.
તાને. એક તો હું માર તો કોમ એવું હોય ને કે હું તમને કોમ કરાવ.
એટલા એટલે તો ખભા કારું લીધો છે.
હે આપડે જો કદી લડવાનું નહીં આ કહી દઉં. 25 વીઘા જમીન પણ કદી નહીં લડવાનું આપણે કહી દઉં.
ના લડાય ભાઈ આપડે તો,
હા હવે.
ના લડાય આપડે તો.
અને બે રથ પાસે કોક હરિયો કરે પણ આપડે ભાઈ ભાઈઓ ને લડવાનો.
બે હીરો તો હરિયો કરે અત્યારે.
હા
બે હીરો તો પગની પોની જેટલી જ બુદ્ધિ હોય.
હા, એટલી જ બુદ્ધિ આપે એવું સમજીને કામ કરવાનું.
હા,
અને અરે પીન આવે તો એને સારું દેખાય.
એને તો ભાઈ સારું દેખાય છે.
હા
કોમ ગોમું અને તો કોરતો હોય છે બધો.
હા
તો ઓલ ઇન્ડિયાના ચશ્મા છે એટલે મને આ બધું દેખાય છે, નકર નતું દેખાતું.
હા, એવું?
ઓવા
હા રે, તારું ઓલ ઇન્ડિયા હંમેશા કચરામાં લાવ્યો છે.
ભાઈ મને આ ખભા કારણ તો ગામમાં પબ્લિક વાટ જોઈ રહ્યો છે સવારે. આ તો ભૂલી ગયો કે આપણા ખેતરમાં પધારી ગયો છે આજે.
એવું? હા, કોમ એનું વ્યવસ્થિત લાગે છે તો.
એટલે મને મુક આપણો કોમનો માણસ છે.
હા હા, કોમ કરો તન લડો.
હા ભાઈ,
મન તો હારું ના મેં ગરમી તો ગરમી લાગે પણ ભાઈ તમારે હંગાતી ને હંગાતી પણ તઈ મને શીખવાડો કઈ ના ચૂંટવાનું, કઈ ના
આવી જાઓ ભાઈ, અંદર આવો ને તમે એક વખત
તમે અંદર આવો ને.
ચૂંટવાનું કયો પેલા.
ઓમ કરીને સુનતું ખભા કારું શીખવાડજે.
એ આઈ જા ઓમ કરી લે.
હા
હા, આ પણ કદી કોમ નહીં કરેલું. હા, લડો.
જુઓ પા ગામમાં સરપંચ જોવો ને આપડે તો બેન કદી રાગ નહીં આવે.
તો સરપંચ ને પાડી દો તો રહી ગયા.
એ તો ભલે એવું ના કરાય યાર, એમ નહીં એટલું ખબર પડે છે કે સરપંચ હતો એટલું આપણું હરખું થઈ ગયું.
એટલી વખત કુવામાં નાખી દો.
કદી જિંદગીમાં આપડે બે બોલ્યા નહીં પાછા.
લેબુ તો
એ રસ કાઢી પીએ બે જણા, રાગ થઈ ગયો હતો.
હા, એ તો ટેસ્ટ કરવાનું. આ એટલા રોજ લડવાનું કોકના પાસે જેમ તે ખાવાનું વસ્તુ લેતા આવીએ.
એવું ના કરાય, એવું કરાતું હોય છે તાર
હા હા, જોવા દે.
ઠીક નહીં પેલા જોજે પાછો તો બે ઓવા
બે છે બે મંત્રી ના આલ્યું હોય ને કે મરી જવું બે બે.
સરપંચ તો કોઈ મંત્રી લા લીધે એવું રાગય થઈ ગયો આપડે તો.
શીખ
આપડે બે 25 વર્ષથી નતા બોલતા પાછા.
લે થઈ પડશે તો ઘેર જઈને રસ પીવું પડશે.
હડા હા ક્યારે રસ પીએડો
કોઈને કશું કહેતો ના પાહો.
ઉવા કોઈને નહીં કેવા કે બે ભાઈ લડ્યા હતા.
એ તો જો તને પાવરો મળ્યો તો ત્યાં કેટલી જમીન ગોડ એ તો
એ બધો ભૂલી જવાનો હોય, લેબુ આલે ને ભૂલી જવાનો હોય.
પાડી દો તને એને ખબર.
લેતા.